જો હું તમને બતાવું નાસ્તામાં શું છે.
હા, થેલા માટે અમારે બધું પ્રીમિયમ વસ્તુ છે.
આ ડબ્બો હવે ખુલી નથી રહ્યો, આમાં શું છે? લસણ કી ચટણી.
જો
રોહિતભાઈ પુલાવ ખાઈ રહ્યા છે. હમણાં બહુ દિવસમાં કાળમાં ફરે છે એટલા માટે.
કાળનો ભરેલો.
વિનો એમનું મધ્યપ્રદેશની ધરાભૂમિ ઉપર હાર્દિક સ્વાગત કરે છે. તાળિયા તાળિયા. ફાઇનલી અમે પહોંચી ગયા છીએ.
સાંજના સાડા પાંચ જેવા વાગ્યા છે અને અમે લગભગ ઉજ્જૈન જવા માટે તૈયાર છીએ. સામાન બધો ગાડીમાં મુકાઈ ગયો છે. શ્રીફળ વધેરી ભગવાનનું નામ લઈ અને અમે અમારી યાત્રા શરૂ કરીએ.
શું
અમારા ગ્રુપના આવા જ અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી સૌથી પહેલું નોટિફિકેશન તમને મળે.
અહીંયા આવો.
થોડો બ્રેક લીધો છે.
યસ યસ, યો યો હની સિંહ,
અમારા ડ્રાઈવર કાકા જમવા ગયા છે ને અમે તો ઘરેથી જ નાસ્તો લાયા છીએ.
અમે હવે જમવા માટે બ્રેક લીધો છે.
આ તો બધા યો યો કરવામાં જ ઊંચા નહીં આવતા. વિનોદભાઈ દેખો,
હની સિંહ કે સબ. વિનોદભાઈ કેવા હેડી જાવ કે પેલા ભજન કીર્તન મનાય આવે.
રોશનજી ઘરેથી જ નાસ્તો લાયા છીએ અમે. બે ખાટલામાં આમ તો પબ્લિક સમાય એવી નથી,
સમાઈ જાય બધું.
પણ અમે બધા એડજસ્ટ કરી લઈએ.
પણ અમે અમારે એડજસ્ટ કરવાની ટેવ છે. જો હું તમને બતાવું નાસ્તામાં શું છે. ઘરેથી જ અમે ડીશ લાયા છીએ અને આ
કે અમે એવો વિચાર કર્યો
માતર
માતર છે. આ ઘેરથી બનાવેલી?
ના,
ઓકે, ઘરની બનાવેલી.
પેકેજિંગ ખાલી નવું છે.
ખાલી પેકેજિંગ પેલાનું હોય છે ને.
એ ચીકી જેવું લાગે ને.
હા,
આ ડબ્બો હવે ખુલી નથી રહ્યો, આમાં શું છે?
થેલા માટે અમારે બધું પ્રીમિયમ વસ્તુ છે.
એટલે અમે ખાવા નથી અમે ખાવા નથી તો પણ તમે પ્રોવાઈડ કરીશું,
અમારે પ્રીમિયમ વસ્તુ છે. માધવી
તમારે ખાવાનું નથી, તમે ખોલો નહીં.
તો તમે પ્રોવાઈડ.
રાહુલભાઈ એમ જ નવરા બેઠા છે. જો મારી પાસે ઢોકળા આવી ગયા,
અમારા ચેવડો,
તમારે લસણની ચટણી અને થેપલા હો.
લાઈવ ઢોકળા છે.
પછી વેફર,
અને આ ફરાળી પણ, વિના ફરાળી બતાવો.
આ જો ફરાળી જુઓ,
હા, ઓકે,
તોડ દિયા.
સરસ મજાના ઢોકળા છે.
સરસ મજાની વેફર છે, ફરાળી ફરાળી.
ચમચી નહીં મૂકી નાખ.
રોશનજી તો ચટણી માટે ચટપટ કરી રહ્યા છે.
ભાખરી ભાખરી ને થેપલા ને તમે ખાઓ, અમે બધી રીતે આબા દઈએ છીએ હો.
ચમચી માટે.
રાહુલ દેવ નાલજો.
ચાલ આવ્યા છીએ થર્મોસમાં ભરીને.
અમે બે થેપલા આલજો ને. એટલે અમે ચાર પાંચ હાલ રહ્યા હતા.
બસ મારતો.
થેપલા પણ લાયા છે, જુઓ, ઘરેથી જ બનાવ્યા છે. મમ્મી અને કિંજલે બનાવ્યા છે. ભાખરી પણ બનાવી છે.
લસણ કી ચટણી,
જો, લસણની ચટણી છે, ખટમીઠી. ભાખરી અને ચટણી ખાવાની મજા આવે.
મીઠી મીઠી.
હા,
રોહિત બાબુ આવી જાઓ.
સુગંધ આવવા મળી આ ચોટના.
વિનોદભાઈ ચા પી રહ્યા છે.
એ તો હે.
થેપલા અમે ચેટલા વકાલે પતલા પતલા બનાવે, મસ્ત બને.
પણ બીજું કોઈ એવું ખાવા જેવું મને ભાવતું નહીં.
રોહિતભાઈ હવે થેપલા અને ચટણી ખાઈ રહ્યા છે,
કેવડો કર થોડો યાર. હા,
આનંદ લઈ રહ્યા છે.
રાહુલ તો કઈ બોલતો જ નહીં.
થેપલા અને ચટણીનો આનંદ લઈ રહ્યા છે.
રાહુલભાઈને મહાકાલના દર્શન કરી અને એમનો કાળ ઉતારી દેવાનો એમ.
અમે બહુ દિવસમાં કાળમાં ફરે છે એટલા માટે.
કાળનો ભરેલો ભાઈ.
હું તો મોઢામાં ભરીને બેઠી.
રાહુલ એકમ જઈને બધું જ રોજે બરો
ઉપર જોજો.
અમારે બધાની ઈચ્છા એવી છે કે મહાકાલના દર્શન કરી અને બધાનું મગજ ફ્રેશ થઈ જાય.
સોન થઈ જાય.
શાંત થઈ જાય કે
પહેલી વાત તો એ,
એટલે મને કોઈ ચા તો આલો.
તમારે કઈ કહેવું છે?
No, I am fine.
આપણે ખાલી દર્શન કરીને
સોનલ, હું મારું રાખજો.
હેપીનેસ.
અરે મને કોઈ ચા તો આલો, ચા લાવો ચા.
કપલો
આ બેન કોઈ ક્યારના ચા માંગે છે, એમને આપો ને કોઈ ચા.
આ તો ચા કોઈ નહીં આલતું.
હા ડરી જા.
રાહુલ ઉભો રે.
એટલું રાખવાનું.
આગુ. રોહિતભાઈ પુલાવ ખાઈ રહ્યા છે,
એ ભાઈ, મારે ચાર્જિંગ નહીં, ચાર્જિંગ.
એને ખાલી પુલાવ લીધો ને છાશ લીધી.
ટેસ્ટી ટેસ્ટી પુલાવ.
ફાઇનલી અમારો નાસ્તા પાણી થઈ ગયું છે ફાઇનલી.
નાસ્તો નાસ્તો કરી દીધો છે અને ફરીથી ઉજ્જૈન માટે નીકળી ગયા છીએ. પાછી ગાડી રેડી છે ગાડી.
ભલે સારું.
તો ચલો વિડીયોમાં બન્યા રહેજો. ગુજરાતની બોર્ડર પર આવી ગયા છીએ, મધ્યપ્રદેશ બોર્ડર પર.
એમ મધ્ય અને અમે બધા ચા પી રહ્યા છીએ. એમપી બોર્ડર.
ગુજરાત છોડીએ કે
બીજો બ્રેક લીધો છે, બીજો બ્રેક, અને ચા પાણી ચાલુ એમ.
ચા પાણીની ચાલુ.
કિંજલબેન અને સોનલબેન ચા પીવે, આપણે ચા પીવાની ઈચ્છા નહીં એટલે આપણે પીધો નહીં. આમ તો
ભાઈ
અમે અમે એક એક પેક મારીએ છીએ.
અહીંયા દારૂ પણ મળે છે, પણ અમે પસંદ નહીં કરતા.
મારતા હોય
રોશન જીજુને ઠંડી લાગે છે.
સ્નેપ લેવાનું.
વિનો એમનું મધ્યપ્રદેશની ધરાભૂમિ ઉપર હાર્દિક સ્વાગત કરે છે. તાળિયા તાળિયા તાળિયા.
ઓ ટાઈમ આતા હે.
રોશન જીજુ તો બેડમાં ઊંઘ્યા હોય એવી રીતે ઊંઘ્યા છે.
એમની માટે એ થર્ડ એસી બુક કરાઈ છે.
હમ બાકીના બધા બેઠા છે અને બસ થોડીક જ બે ત્રણ કિલોમીટરની વાર છે હવે.
આમાં કાળો બી લોકલ ટ્રેનમાં બેઠા એવી રીતે બેઠા એવા આપડા.
લોકલમાં બેઠા પેલા સંડાસમાં બેહી રહેલા.
કાળો બહુ જ બેસબરીથી રાહ જોઈ રહ્યો છે.
તો બેઠા હતા ને આપણે જ્યાં ઉભા હતા.
ફાઇનલી આખી રાતની સફર કર્યા પછી મહાકાલની નગરી ઉજ્જૈનમાં અમે પહોંચી ગયા છીએ. હોટલ શંકરમાં અમે રોકાવાના છીએ. આ વિડીયોમાં બન્યા રહ્યા એવા આગળના વિડીયોમાં પણ બન્યા રહેજો, બહુ મજા આવશે.